સુપ્રસિદ્ધ યાત્રાધામ ભુરખિયા હનુમાનજી મંદિર પ્રશાસનનું મહાવૃક્ષારોપણ અભિયાનનો પ્રારંભ. શ્રી ભુરખિયા હનુમાનજી મંદિર તરફ આવતા લાઠી તરફ અને દામનગર તરફ કુલ 16 કિમીના સ્ટેટના રસ્તાની બંને તરફ 2100 ટ્રીગાર્ડ સાથે વૃક્ષ ઉછેરનો પ્રારંભ. શ્રી ભુરખિયા હનુમાનજી મંદિર ટ્રસ્ટ અને શ્રી ભુરખિયા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ઉદારદિલ દાતાના સેવકોના આર્થિક સહયોગથી વૃક્ષ ઉછેરની પ્રસિદ્ધ સંસ્થાન રાજકોટ સદભાવના ટ્રસ્ટની દેખરેખ હેઠળ સમગ્ર વિસ્તાર હરિયાળો બનશે. તરુણને વાવ્યા વિના તરી શકશે નહીં, વૃક્ષ વિના સૃષ્ટિ માંગ જીવી શકશે નહીં. માત્ર 3 વર્ષ ટૂંકા ગાળાના સમય માંગ દામનગર તરફથી લાઠી તરફ જતા 16 કિમીના સ્ટેટનો માર્ગ બનશે નંદનવન. 2100 ઘટાટોપ વૃક્ષ પર્યાવરણ પ્રકૃતિ વિહાર કરતા દરેક જીવાત્મા માટે બનશે આશીર્વાદરૂપ. શ્રી ભુરખિયા હનુમાનજી મંદિર પ્રશાસન તેમજ ભુરખિયા ગામ માંગ અદમ્ય ઉત્સાહ.
ઉછેરથી ખૂબ હરિયાળી એ પ્રાપ્ત થશે અને વર્તમાન સમયમાં જે ઝાડ ઉછેરવાની જે એક જાગૃતિ સમાજમાં આવી છે એની વિશેષ જાગૃતિ આવશે અને ભવિષ્યમાં આ વૃક્ષોના ઉછેરથી આ રોડ એકદમ સુશોભિત બનશે એવી શ્રદ્ધા અને વિશ્વાસ છે. ત્યારે આ કાર્યમાં સહયોગ આપનાર પ્રત્યક્ષ પરોક્ષ રીતે દાતાઓ અને ટ્રસ્ટીઓ તેમજ ભુરખિયા ગામના સજ્જન નાગરિકો અને આગેવાનો આ.